નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કોઈક નવી નવી ટિપ્સ આપીએ છીએ અને દર્શકો ખૂબ જ ધ્યાનપૂર્વક આ ટિપ્સને મગજમાં રાખે છે, જુએ છે અને સાંભળે છે. તો અત્યારે સમય કેવો છે કે આ દુનિયામાં અત્યારે કહેવાય ને કે પૈસા એને બહુ મહત્ત્વ આપવામાં આવે છે. પૈસા હોય તો ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે છે, પણ એની સાથે સાથે તમારી પાસે જે પૈસા છે એ ઈમાનદારીપૂર્વકના છે કે નહીં એ પણ ખૂબ મહત્ત્વનું હોય છે. હવે મિત્રો, આ જ્યોતિષની લાઈન એટલે એક શ્રદ્ધાની લાઈન છે. હવે આમાં ઘણા જ્યોતિષના રસિકો, મતલબ કે જે જ્યોતિષમાં રસ ધરાવતા અથવા શ્રદ્ધા રાખતા લોકો આમાં એટલા બધા ઊંડા ઉતરી જાય છે કે ઘણી વખત મને એવું થાય કે આ લોકો આમાંથી જો બહાર નહીં નીકળે ને તો પતન થઈ જશે. શું કામે કે એક જન્માક્ષર બતાવ્યા, કોકે કીધું કે સામે જ્યોતિષ છે, છાપામાં જાહેર થઈ, ત્યાં ગયા એટલે એને પછી બધા ગ્રહ નડવા માંડે. શું કામે કે એકે શનિ કીધું, એકે બુધ કીધું, એકે રાહુ કીધું, પણ એ પાસે ઘણા બધા આવતા હોય કે ભાઈ આમાં કોઈ એક વ્યવસ્થિત કોઈ એક ફળાદેશ નથી આવતો. મેં કીધું સૌ સૌના નોલેજ પ્રમાણે એ લોકો તમને ફળકથન કહેતા હોય, એટલે એના માટે એવું પણ જરૂર નથી કે બધા લોકો ખોટા હોય છે. પણ અત્યારે એક વસ્તુ ખાસ એ છે કે આમાં કોઈ વિધિ કે વિધાન થતા નથી. હા, તમે કોઈ ઈષ્ટદેવને માનતા હો તો એના દર્શન કરવા જાઓ. જો તમારી પાસે સગવડતા ન હોય વાહનની કે પૈસાની અને એમ થાય કે તમારે તિરુપતિ બાલાજી દર્શન કરવા છે, તો તમે અહીં ઘર બેઠા પણ રોજ સવારે યુટ્યુબમાં જોઈ શકો છો. જો યુટ્યુબ ન હોય તમારી પાસે, એવો જેને કહેવાય ને કે એવું ટીવી પણ ન હોય, સ્માર્ટ ટીવી, તો પણ કંઈ વાંધો નહીં. તમારે શું કરવાનું કે ધ્યાનમાં બેસી અને તિરુપતિ દાદાને એમ કહેવાનું કે હું તમારા દર્શને આવ્યો છું કે આવ્યા છીએ પરિવાર સાથે, તો તમને ચોક્કસ તમે જ્યાં જઈને જેટલો દર્શનનો લાભ મેળવી શકો છો એટલો જ લાભ તમને મળશે.
હું પણ રોજ આ રીતે દેવી દેવતાઓના દર્શન કરું છું. એક કાલાહસ્તી કરીને તિરુપતિનું મંદિર છે, એનાથી ત્રીસ કિલોમીટર દૂર છે. એ જગ્યામાં એમ કહેવાય છે કે રાહુ કેતુ માટે લોકો અહીંયા જાય છે, સરકારી મંદિર છે. ધારો કે તમે અહીંયા ન જઈ શકો તો આ ઘરે બેઠા તમે એને યાદ કરીને એમ કહો કે અમે લોકો આપના દર્શને આવ્યા છીએ, અમારી પર કૃપા કરો, તો પણ તમને એનું ફળ જરૂર મળે છે. હવે ઘણા લોકો વીંટી પહેરવાની વાત કરતા હોય કે નંગની વાત કરતા હોય. મારી પાસે ઘણા બધા એવા લોકો આવે છે કે જે લોકો એમ કે તમે આ નંગની કંઈ સલાહ કેમ દેતા નથી? પછી એમય કહે કે ભાઈ તમે આમાં તમને કમિશન મળે, આ મળે. ભાઈ મને ખબર છે, પણ મારે એમાં કોઈ, કેમ કે મને ખબર છે કે મારી પાસે જે વર્ગ આવે છે એ મારા ગ્રાહકો છે એવું નથી માનતો, મારા પરિવારના સભ્યો છે એવું માનું છું. અને એ પરિવારના સભ્યોને કોઈ આવું ચીટિંગ કરીને, હવે જો ગુરુનો નંગ પહેરવાથી ગુરુ બળવાન થઈ જતો હોય તો દુનિયામાં ધારો કે ચંદ્ર મંગળ ભેગા પહેર્યા હોય તો લક્ષ્મી યોગ ન થાય. તમે જોજો, આપણા મોદી સાહેબ એક નંગ નથી પહેરતા, અમિતાભ બચ્ચને મને એમ છે આ વખતે એકે વીંટી નથી પહેરી. એને ખબર પડી ગઈ કે આ બધી વીંટી બીટી પહેરવાથી કંઈ થયું નથી. એના પોતાના જન્મના ગ્રહો એ કેવા છે એ મહત્ત્વનું હોય છે, નંબર એક. હવે નંબર બે કે તમને કોઈ એમ કહે કે તમારા ગ્રહ સારા નથી, તો તમે એવું શું કામ સાંભળ્યું? જન્મના ગ્રહો અથવા તો ગ્રહ સારા જ હોય, પણ એક વાતચીત કરવાની સિસ્ટમ કેવી હોય કે ભાઈ તમારે થોડીક સંઘર્ષ કરવો પડશે, થોડીક મહેનત કરવી પડશે, આટલા પછીનો આટલો સમય તમારો સારો છે, તો તમને ચોક્કસ જીવનમાં સફળતા મળે છે, મળે છે, મળે છે અને મળે જ છે, એમાં કોઈ શંકા નથી. તો દર્શક મિત્રો, અંધશ્રદ્ધામાં ન પડતા. હા, તમે શોખથી કંઈ વીંટી પહેરતા હો, એ સોનાની વીંટી પહેરતા હોય કે કોઈ એમ કે ભાઈ ચંદ્રની વીંટી પહેરતા હોય, સૂર્યની, એ તો શોખથી ઘણા પહેરતા હોય તો ભલે પહેરે, પણ એ પહેર્યા પછી તમને સારું થયું છે એવું માનવું. જો તો પછી ગરીબ માણસો છે જે લોકો પાસે સોનાની વીંટી બનાવવાના પૈસા નથી. હવે ઓરિજિનલ રૂબી છે, ઓરિજિનલ શનિ છે, ઓરિજિનલ ડાયમંડ છે, એ તો લાખો રૂપિયાનો મળતો હોય. હવે જે લોકો પાંચ લાખ રૂપિયાનો નંગ પહેરી શકતા હોય એના ગ્રહ સારા જ હોય, સમજાય છે? અમારી પાસે કોઈ એવા મોટા ઉદ્યોગપતિ આવ્યો હોય ને અમે એને એમ કહીએ કે ભાઈ અમારો ચાર્જ હજાર રૂપિયા છે, તો એને એમ લાગે કે આ આમાં કંઈ બહુ મજા નહીં આવે. એટલે અમે કહીએ કે ભાઈ અમારો જન્માક્ષર જોવાનો ચાર્જ વીસ હજાર રૂપિયા છે અને એક કલાકનો સમય જશે, તો એને બહુ મજા આવે. પછી એ લોકોને પૈસા હોય એટલે એમ કે ભાઈ કયો નંગ પહેરો સારું, કેમ કે એ લોકો પાછા અંદરથી બહુ ભયભીત રહેતા હોય, ટોચ ઉપર પહોંચ્યા હોય ને એટલે એને એમ થાય કે જો નીચે ઉતરી જશું ને આપણો ધંધો નહીં હાલે તો શું થશે. ફિલ્મ સ્ટારો એ બધા મોટા મોટા રાજકીય વ્યક્તિઓ, નેતાઓ, એ બધા લોકોને એક કાલ્પનિક ભય જ્યોતિષોએ ઘુસાડી દીધો હોય છે. તો હવે ઘણા લોકો એવું કહેતા હોય કે આવી વિધિ કરો તો આમ થાય આમ થાય, તો ભાઈ આપણે ઘણા લોકો મોદીના વિરોધી હોય છે તો એને પાડી દેવા માટે ઘણી બધી વિધિઓ કરતા હોય છે, તો પણ કાંઈ મોદીને થતું નથી. એનું કારણ શું? એનું કારણ એ કે એના જન્મના ગ્રહો. હવે મિત્રો, મારે ખાસ તમને કહેવાનું કે ઘણા લોકો કાર્યથી થાકી જાય છે, કામકાજથી થાકી જાય છે, આળસ વૃત્તિ રહે છે. તો આળસ છે ને એ તમારી જિંદગીની બરબાદી અથવા પ્રગતિને અવરોધવાની મોટા મોટી વસ્તુ છે. તાકાત છે એમ નહીં કહું, વસ્તુ છે એમ કહીશ. કેમ કે તાકાત તો તમારે ઊભી કરવાની છે કે મારે આળસ ન જોઈએ. સવારના છ વાગે સાત વાગે એટલે તમે સ્ફૂર્તિથી ઉઠી જાઓ, પાંચ મિનિટમાં બ્રશ કરી લ્યો, સ્નાન કરી લ્યો, તમે ફર્સ્ટ ક્લાસ મજાના રૂમમાં કામ કરતા હો, બેઠા હો, તમારે આળસ કરવી જ ન જોઈએ. હા, એક છે કે તમારે ટાઈમની મર્યાદા રાખવી જોઈએ. પછી તમારે ઉત્સાહથી જ રહેવા માટે શું કરવું જોઈએ કે બે ચાર મિત્રો હારે વાત કરવી જોઈએ, દાંત કાઢવા જોઈએ, ઘરમાં ઉત્સાહનો માહોલ રહે એવી રીતે વર્તન કરવું જોઈએ. કોઈ સારા મનગમતા ગીતો, ખાસ કરીને જે ઓગણીસો સિત્તેર પિચોતેર એંસી લગીના જે ગીતો છે એ બધા ગીતો જો ઉપર અત્યારે દુનિયા ચાલે છે અને એ ગીતો એ સમય દરમિયાન જ્યારે ગ્રહોની સ્થિતિ એવી હશે કે સિત્તેરથી એંસીની દાયકાના જે ફિલ્મ ગીતો છે એ એક અદ્ભુત છે. એ તમે ક્યારેક સાંભળશો તો તમારા મગજની અંદરના તરંગો એટલા બધા સરસ થઈ જશે, તમારી યાદશક્તિ વધશે, તમારી માનસિક ડિપ્રેશન હશે તો તે પણ દોઈ શકે છે, તે આ બધું દૂર થઈ જશે. તો થોડુંક એમાં પણ તમારે સમય આપવો જરૂરી છે. પછી યોગા કરો, કસરત કરો, મેડિટેશન કરો, ધ્યાનમાં બેસો. તમે ધ્યાનમાં બેસો એટલે શરૂઆતમાં તમને થાક લાગશે, પણ રોજ સવારે જો તમે ત્રણથી પાંચ દરમિયાન કે ચારથી પાંચ દરમિયાન જો તમે ધ્યાનમાં બેસી શકો તો તમારા જીવનના ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જ જશે. તમારે રોજ ઈશ્વરને પ્રાર્થના કરવાની કે મારે ખૂબ કામ કરવું છે, ખરે મારે ખૂબ મહેનત કરવી છે, મારે ખૂબ પૈસા જોઈએ છે, મારે ઈમાનદારીપૂર્વક કામ કરવું છે, મારે ક્યાંય છેતરાવું નથી અને કોઈને છેતરવા પણ નથી, અને હું જ્યાં જાઉં ત્યાં મને માન સન્માન મળે, મારે ક્યાંય લાચારી ન કરવી પડે. આવી તમારી એક લાઈફસ્ટાઈલ તમે વિચારો તો ચોક્કસ તમને સફળતા મળે છે. અને એવું જરૂરી નથી કે ઘણા લોકોના મા બાપ બિચારા સામાન્ય હોય છે તો છોકરાઓ અબજોપતિ થઈ ગયા હોય છે, તો ઘણા લોકોના મા બાપ અબજોપતિ હોય છે પણ છોકરા કાંઈ કમાતા નથી, ઉલટાના બેકાર થઈને પૈસા વાપરે છે. તો આ બધું થોડુંક સમજદારીપૂર્વક કરવું જોઈએ, અંધશ્રદ્ધામાં ન પડતા.
ટીવીમાં ઘણું બધું અંધશ્રદ્ધા ઊભી થઈ એવું આવે છે, આપકો એ ચાર રાશિ કો લાભ હોગા, સો સાલ કે બાદ એસા ગ્રહ આયા હૈ. એવું નથી હોતું ભાઈ. કોઈ પૂછવા નથી જતો કે સો વર્ષ પહેલાં આ ગ્રહ ક્યાં હતા. શું આ બધા ગતકડા બહુ હાલતા હોય છે. હું તો બહુ વ્યવસ્થિત રીતે વાત કરું છું. આજે પંચાવન વર્ષથી આ લાઈનની અંદર જોડાયેલા છું અને આપ સૌના શુભેચ્છાથી મારું કાર્ય ખૂબ સરસ ચાલે છે. મારો અત્યારે જીવનનો મકસદ એક જ છે કે કોઈને છેતરવા નહીં અને છેતરાવું નહીં. કોઈ બીમાર માણસો હોય તો એની પાસેથી પૈસા પણ લેતો નથી અને એમને ફ્રી સલાહ આપું છું. અને આ મારો વ્યવસાય છે. ચોક્કસ આપને હું સારું માર્ગદર્શન આપી શકીશ. આપની જો કોઈ સમસ્યા હોય તો આપ ચોક્કસ મારી સાથે ફોન દ્વારા એપોઇન્ટમેન્ટ લઈ અને રૂબરૂ મળી શકો છો. વિદેશમાં પણ મારા ઘણા બધા ચાહકો છે. પછી રાજકોટ સિવાય પણ જે લોકો મારી પાસે આવી ગયેલા હોય, પછી અત્યારે અમદાવાદ વસતા હોય, મુંબઈ વયા ગયા હોય, કલકત્તા વયા ગયા હોય, મદ્રાસ વયા ગયા હોય અથવા આઉટ ઓફ ઇન્ડિયા હોય, તો એ લોકો મારા સતત સંપર્કમાં રહેતા હોય છે અને ચોક્કસ એ લોકો એવું કહેતા હોય છે કે દાદા, તમારું માર્ગદર્શન અમને ખૂબ જ ઉપયોગી થાય છે. ત્યારે મને એવું થાય કે ના, હું વધુને વધુ સારી રીતે માર્ગદર્શન આપું જેથી મારા ચાહકો અને હું કંઈક સારું કાર્ય કરું છું એવી મને અંદરથી એક શુભત્વ મળે અને આ શુભત્વ એ મારી એક તાકાત છે. બાકી ઘણા લોકો અત્યારે કોઈના બે વ્યક્તિઓ માથાકૂટ કરતા હોય તો એમાંથી પૈસા ખેંચવાની વાત કરતા હોય, તો ઈશ્વરને પ્રાર્થના કરવાની. લગ્ન જીવનની સમસ્યાઓ એ બહુ જીવનનો મોટો પ્રશ્ન હોય છે. જો લગ્ન જીવન સારું રહે તો જીવનની અંદર ખૂબ પ્રગતિ થાય છે. હવે સપોઝ સમજી લો કે બેમાંથી એક વ્યક્તિ અણસમજુ છે તો થોડુંક એડજસ્ટમેન્ટ કરવું. બાકી અત્યારે પચાસ ટકા લગ્ન જીવન તકલીફવાળા હાલે છે અને યુવક યુવતીઓ એકબીજાને જો સમજી શકે, ગ્રહો મેચ થાય છે એટલે લગ્ન જીવન ચાલશે એવું ન માનવું, પણ આમાં ખાસ કરીને યુવકના મા બાપોની જવાબદારીઓ વધી જાય છે. જે દીકરી એના મા બાપને મૂકીને, એના બહેનપણીઓને મૂકીને, એનું ઘર મૂકીને, એનું બાળપણ મૂકીને એ જગ્યાએથી તમારી ઘરે લગ્ન કરીને આવે છે, તો તમે શું લઈને આવી છો એવું કરિયાવરમાં પૂછવાને બદલે તો શું મૂકીને આવ્યું છો પૂછશો ને તો તમને એમ થશે કે ના, તમારી પોતાની દીકરી હોય અને બીજે લગ્ન કરીને ગઈ હોય તો તમને કેટલું ટેન્શન રહેતું હોય. તો મિત્રો, આપને આ બહુ સમજવાની વાત રજૂ કરું છું. મારા પંચાવન વર્ષની કારકિર્દીનો અનુભવ હું અહીંયા દસ મિનિટની અંદર કે વીસ મિનિટની અંદર રજૂ કરી અને આપની જિંદગીનો કિંમતી સમય બચાવું છું. અને આપને આ માર્ગદર્શન ખૂબ ઉપયોગી થઈ શકશે. તમે પણ તમારા ગ્રુપમાં, તમારા મિત્રોમાં આ જે અત્યારે ફેસબુક ઉપર સિટી ન્યૂઝનો પ્રોગ્રામ આવે છે તે તમે બીજાને ફોરવર્ડ કરજો, બીજાને કહેજો કે સિટી ન્યૂઝ ફેસબુકમાં કુમારભાઈ ગાંધી એસ્ટ્રોલોજરનો આવે છે. મારા યુટ્યુબમાં પણ નાના નાના એપિસોડો આવે છે. હું ઘણા વર્ષોથી આ સિટી ન્યૂઝ સાથે જોડાયેલો છું. સાથે સાથે મારી અકિલાની કોલમ પણ રોજ અકિલા ડેઇલી પેપરમાં આવે છે. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપ મારી સાથે ફોન કરો અને મારો ફોન નંબર છે nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, આપનો સપ્તાહ ખૂબ સારું જાય મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આજ સમય આજ અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.